હેલો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, કે બધા મજામાં હે? તો જો હું સથિયા અને હું ઉઠે ગઈ. આજે મારે જવાનું હે બહાર ગામ, રાતડી જવાનું હે, એક ખોટકાનું કામ હે તી. વહેલી ઉઠે જાય ને તો પછી બધું કામ થઈ જાય, નકર કામ ફિયારાનો દી એટલે કંઈ નવરા ન થાય. અને વેલરું કામ થઈ જાય ને તો પછી વેલરા નીકળે જઈએ, નકર કાંઈ ના ન રહીએ. એક તે લાંબો પલ્લો રહ્યો ને એટલે સાડા તો 11 ત્યાંથી નીકળીએ તો પછી ના કાર પૂગીએ, 1-1.5 વાગે પૂગીએ. હું જો ઉઠે ગઈ, સા મૂક્યો મી, સા ઉકરે મારો ને સા પાણી પીએ અને પછી બારોબાર જઈએ. બરોબર ત્યાં કંઈ હુસતું નથી કે લાઈટું કરી, ચા પાણી પીએ ને પેલા મસ્ત સા પીએલા. જો મેં સાથે પીએ લીધો ને હું ઠામ અટાણામાં એને જ ચડાવવા મારા ફૂઈને ભગતને હોતા ફુવાને જરાક વાર ને બારોબાર ત્યાં જવાનું મન નહીં થતું. મેં બ્રશ ને બધું ત્યાં બાથરૂમમાં કરી લીધું અને એ બારોબાર જાઉં તો જો વહેલી ઉઠી કામ કરવા હાટું થઈને ફરિયા વારવાના છે ને એ હાટું જવાનું હોય. અને ઘરમાં તો અટાણામાં કંઈ કામ થાય નહીં, કી કે રૂમમાં તો બધા હુતા, ઠામ કંઈ છે નહીં. ભીહું દોવાય ને ઉઠે ને તો પછી ઠામ ને થાય બધું. અટાણ તો કંઈ છે નહીં, પણ ફરિયા એક વારવાના છે. તો મણી મન નથી થતું બારોબાર જવાનું. હું જરાક એક માથે ને બાંધેલા, પછી મોજાને પહેરેલા, નકર મારું માથું તરત કપડાઈ જાય ઠારનું ને ટાઈટનું ને. તો પછી હાલો જરાક વાર પછી મળીએ. હાલો તો જો હું આવતી રહી બરાબર, અને જેને નહીં કે કુડાઈ હતી બાયરી હાંભી થોડી ને. હાલો એ ફરિયાને વારવા માંડ્યા, મસ્ત મસ્ત ટાઈટ લાગે ને. ભીહું અહીંયા જ હબાવ માદણા બોલાવી દીધા, કાં હોય તો પહેલાં એ કરે દા થોડુંક મારા ફૂઈની ઢોરનું પોદરા ખાલી ભેગા કરે દા. અટાણામાં નાખવાનું તે કામ છે. બહુ એટલે બહુ માતણા બોલાવી દીધા. માંડવ્યું નવું હોવું હે ને ખાધું ને શેરિયું હા તે પેલા લાઈટું કરે ઢારિયાની. અહીં જોવો, માદણે માદણા બોલાવી દીધા બધું ઈ. જેની જો મારે બાર બાર લાઇટ નથી કરી કી કે અંજવારા છે રોગ્યું કાં અટાણમાં લાઇટું કરું. હાલો તો પહેલાં હું જરાક વાર કરી દઉં ભેગા, પછી બીજું મારું ફરિયા વારવાનું કર્યું. હાલો તો જો હું ઘરમાં આવતી રહી અને ભગતની મેં ઉઠાડ્યા કે ઉઠે તો અને હવે બસ ભીહું જોઈએ તો કે મોડું થઈ જાય ને 7:15 થઈ. અમારી ભેગી આવતી રહી ઘરમાં. એને ટાઈટ લાગે, આખી સોફે સડે બેઠી હતી, પાછી એઠી ઉતરે ગઈ ખંજવારે. એ જેની, તું વહેલી ઉઠે ગઈ હે? બેહે ગઈ. હુવે જા ના, હવે જા, પૂંછડી પટપટ કરતી હુવે જા.
રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધે મજામાં? મજામાં જ છે ને અમારે જે સા પાણી મુકાણા ને કેટલા વાગ્યા? 8:30 જેવું થયું. જો મંજુ આવે ચા મૂકે, હવે ચા નાસ્તો કરી લઈએ. ઉપાધિની પછી તાર પૂગીએ, તાર વહેલા મોડું થઈ જાય ઉપાધિની. 6:20, 6:20 ઉઠી ત્યાં.
હા, તોય પણ નેવરી નથી થઈ.
એ નવરી નથી, હું એવડો થઈ ગયો. હા, 7:20 ઉઠ્યો હતા, 7:20 ઉઠ્યો તો હું નેવડો થઈ ગયો. કાં મારે કામ હોય એટલે મારે બે પીહું દવાનું હોય ને મારે લખવા કો પૂગી દૂધ લેવા.
બકાલ
હા.
તો કાપી નહીં.
અમારે લખો કા પૂગી દૂધ લેવા. કી કોના ગયા હી લખો કો દૂધ લેવા? ઓ સ્વાદ જો કરે કામ પાદળી વાળા ની પાદળી વાળા થઈ જો લખવા કોઈ આવ્યો દૂધ લેવા. ભાઈ ગયા તો બેહો ને લખો કા. હાલો, અમે નીકળે ગયા રાતાડીથી પાછા ઘેર જવા હાટુ. વીડિયો ના કઈ ઉતારવાનું મેળ આવ્યો નતો, ઉતારી હાલો ભાઈ, નીકળે ગયા આવું ને અડધે અડધે પૂછ્યા 5-6 કિલોમીટર જતા છે. હા, એટલે હાલે તો વાત ના હોય. હાલો તો અમે બધા ઘેર પૂગીએ. હાલો ગાઈસ, તો અમે પોરો ખાવા ઊભા ગોહા બાજુ. મંજુ થાકે ગઈ હતી બેહે બેહે, પગ એક દુખવા માંડ્યો હતો. હાલ તો પોરો ખાઈ લઈએ ફરી પાછ રહીએ.
હાલો, તો અમે જો પોરો ખાવા ઊભા, ઠીક હે, મને પગ દુખે ને તે બેઠું ને બેઠું ન રહેવાય, તોય પણ રાતડી થઈ હતી સેટ આ હું તે બેઠી ને બેઠી આવી. એવું કા ઊભું રહે મારાથી કા મુર એક મિનિટ બેહાય ન. પગ દુખે ને પાછો સેટો પડલો.
હા.
70 કિલોમીટર.
70, 75, 75 જાવક ને 75 આવક.
આથી હેને હું બસમાં જાન તો મને હું પુગા મોડી, પણ હેને મને એટલો થાકડો ન લાગે જેટલો બુલેટમાં બેહીને જાને એટલો લાગે નહીં. એ થાય કે હા, અહીં કેટલું કામ કરી નાખે ને તોય થાકડો ન લાગે, પણ મને હેને રાતડીથી ઘેર આવતા એવો થાકડો લાગે અને ગોરહેરથી રાતડી જતા પણ એટલો જ થાકડો લાગે.
હાલો તો આપણે પછી મળીશું નહીં છે ઘેર પૂગે. હાલો, અમે ભાગી ગયા. 5:55 જેવું પૂગ્યા હતા, 6 વાગે છે.
6 થઈ ગયા.
ને 6, 6:30 જેવું થયું ને મંજુ ગવાર ફોલે. એ બસ ખાલી હાથ જ હલાય છે, બીજું કંઈ ન કરે.
હાલો, બધા ગવાર ફોલવા લાગો, મારું થઈ મોડું.
હા, તો હાલો, બધા થોડા થોડા ફોલવા લાગો તો ફોલાઈ જાય. હાલો, આપણે પછી મળીશું નહીં આવી કઈ. હાલો, અમે વ્યારો પાણી કરી લીધા, પીહું દોઈ લીધું એટલે 9, 9:30 જેવું થયું છે. કારુકનું દૂધ દઈ ને પીહું દોઈ લીધું ને વ્યારો પાણી કરી લીધા ને મંજુ બારો અંદર ફોન જોવે, હું વિડીયો એડિટિંગ કરતો હતો. મારી માય ટીવી જોવે, ખાલી હું એકલો બારોબર બેઠો. હાલો, હું પછી આગળ ઘરમાં જા, એટલે વિડીયો એડિટિંગ થોડુંક બાકી છે, કરી લે. ને બધા છે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લીજો ને કોઈ ભૂલતા નહીં હો. હાલો, બાય બાય, હવે આપણે સવારે મળીશું.